એ ડાગલો આયો ડાગલો રે, નટુ ભગત નો ડાગલો રે. એ ડાગલો આયો ડાગલો રે, નટુ ભગત નો ડાગલો રે.
શાબાશ. હા હા હા. હોય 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 હોય. હા. હાલો, જો આવી જાઓ. હવે ડાગલા આવી ગયો. હા. હાલો, આખા ગામમાંથી જોવા આવી જાઓ. હા. એ રાજુભાઈ આવી ગયા, અત્યારે બહાર નીકળ્યા. એ રાજુ ભગત આવી ગયા. હાલો જોવા હાલો. એ એ એ
વાહ. હાલો, રેડી.
હા,
શ્રી અમને જય બોલાવી જય મંગેરે.
હા.
શ્રી અંબે માતે કી જય, ખોડિયાર માની જય, આખા ગામને જય, મેલડી માની જય, મહાકાળી માની જય, હનુમાન બાપાને જય, મારા ભાઈ બને જય. કાળે પાકડિયા હાલો તમે કેટલા બેલા એ ભાઈ,
એ ભાઈ,
દોરા આયો
એલા એ કાંઈ જતું નથી, તારી પાછળ કોઈ નથી,
આયો મારવા. લાલે બે દી મારવા હું
તારો પડસાયો તને નડેસ.
લાલે મારો મારો પરસાય બે દી ક્યાં આ પરસાય આપણે ભેગો ને ભેગો રે.
હા, એ આપણી ભેગો રે.
અચ્છા, તો કરે પડે.
અચ્છા, કૂપનમાંથી નામ નીકળી જાય તારે.
લાલે તો ગાંઠ ના બંધ આપણે ખાવું હું વાર ન ખાવી, ઠરી રહી કુકડા
આપણે વાર ખાવો.
હવે જો ભાઈ બખાજી મારા ભાઈ બંધ ઓ પાંચ ચાલા ગયા.
હા, ચલ ગયા,
પેટીને કારીગર કે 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 ઓ પાંચ ચાલા ગયા.
ચલ ગયા,
ઢોલકે ને આગળ કે ઢબલા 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 ઓ પાંચ ચાલા ગયા.
ચલ ગયા.
આ બે જોડે વહી ગયા.
એ ધાન માસ્તર, હા, ચલ ગયા.
ધ્યાન માસ્તર ઓ પાંચ ચાલા ગયા. આ વ્યાસ વ્યાસ મનુભાઈ વિઠ્ઠલગઢ 18 ત્રણ ત્રણ કેનો મેં સમજ્યા 18 ત્રણ.
છે. હા હા, એ તારા ભૂક્કા કાઢી નાખે એટલા ખાધા વગર હવે હાલવા નહીં દે, કારણ કે
બાય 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 બાપા બાપા મજા કરો. ધન્યવાદ. કરણ કરણ આ દરમિયાન ચોખા કરીને રસોડ આપજે કોક. હર હર મહાદેવ હર. કાલ પડકારે મારશે. હવે તો ભાઈ તમે બ્રાહ્મણ દીકરા બરોબર?
હા હા,
તમે કોણ છો?
અમે ચોખા,
ચોખા થાય છે વગર માટે કે ચોખા ગાલે કે ચોખા ગાલે ચોખા.
પેલા ચોખા બ્રાહ્મણ
બ્રાહ્મણ સવામણ મીંડામણ માટે કરો કે ડાંબર છે રામનો ટુકડો,
ઈ નહીં ભાઈ.
ડામરનો ટુકડો એક બેન છે બરોબર?
હા,
તો તમે બ્રાહ્મણ દીકરા જનોઈ પહેરો.
જનોઈ તો હોય જ ને.
જનોઈ મને બતાવો, પેલા બતાવો.
તારે હું કરવીશ?
મારે જોઈતે, મારે બે ગધેડા ડાંબર કરવા, ડાંબર કરવા.
હું છે કે ને જો આ જનોઈ
આમાં હાલે ને આ તને મને આપે.
અડાય નહીં, હળવો નીકળી જશે. હા
હા ભાઈ, આ તને મેં હું કામ માંગે મને ખબર છે?
હા, શું કામ?
મને આપી ને તો મારા બે ગધેડા ડાંબર કરો.
હા, ઈ ગધાડા છે ને એને ડામણ નો થાય. આ અમારે બ્રાહ્મણને ડાબે ખંભો જૂનો હોય. હા,
આ જના બરોબર તમે પહેરો બ્રાહ્મણ દીકરા. આ નદીમાં નાવા ધોવા ગયા ને એ કરતા હાવા તે પડા હડકાય કૂતરા ઢેડા આવે ને સાંકડા જનો તૂટે ગઈ તો તમે બ્રાહ્મણના દીકરા શું કરો?
બસ નહીં ઉભા રહી દેવી, કારણ કે જમણા હાથમાં પાણી લેવી.
વાહ વાહ વાહ. ફળ તો આવડું થાય, તો આવડું થાય.
આવડું થડ હોય તો, આવડું હોય તો, આવડું હોય તો
ના મારે તમારે જેવો એટલે પપ્પા આવી ગયો તો તમે તો હુમલા ભરી લો ગરમા ગરમ માટે કર કરી લે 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 પોતે પોતે મહેનત કરું મારે કર કરી
કેવા કલરનું? લીલે લીલું, ફસે ફસું.
પોતે પોતે ઉભા રહ્યો.
તો ભગત.
મંડળમાં કોઈ બાબા છે કે?
આપણા ગઢિયા અહીંયા રમવા આવતા, માથું કાપી પછી આપણું ધડ હોય ને
હા
ઠેઠ નદીએ પાણી ભરવા જતું અને પાણી ભરીને પાછું ઉયો આવે ત્યારે માથું બોલતું હતું.
હા હા, બેઠા બેઠા પાટલા બેઠા બેઠા હાલે મારે તમારે વાંધો.
હાલો હાલો,
ઈ નામનો નખતો કઈ આવડે છે? એ જાદુગર, એ કઈ હાથ કાપી નાખ, હાથ
આ મારો જમનો હાથ
ડાબો કહેવાય, ડાબો નહીં ડાબો.
ડાભો કઈ નહીં હાલે,
ઈ હાથ કેમાંય કાયમ ન લાગે.
પેલા ડબલામાં હાલે. જમણો જમણામાં ફેર.
વેલા ડબલા કેમ?
જો ભાઈ પાંચે આંગળે ફોન કરાવે, અવેડા બંધાય, ગૌ માતાને નાસે, આવા વ્યાસ રમતા હોય, ચોખ્ખા કરીને રસો આપે, હર હર મહાદેવ હર, એને જમણો જ કહેવાય.
હા હા, નાખી હોય, રમતા હોય, આપી હોય,
આખી જિંદગી ભર કૂતરા મારે ત્યારે તારે જેમ મારી જેવા અને જમણો જ કહેવાય.
નકરું એ કે લાડવા નકરો તમે જમવા જ નીકળ્યા છો, ઘેરે નથી મળતું
મળશે રજા કાલ રમેશ મળશે ને.
છે.
હવે લોખંડની તલવાર, હા લોખંડની તલવાર.
હા,
હવે 2 મિનિટ. આ મારો જમણો હાથ,
આ હાથ કાપવાનો, હાથ કાપવાના મંત્ર આવડે છે?
હા જમણો. એમ એટલે મંત્ર બોલો, સલક બોલો, બોલો આમ આમ કે
હા, મંત્ર બોલો, ચલોક બોલો. અહીંયા હું શું કરી ગોટી સાહેબ જેવી. જય કમાણી, જય કમાણી.
જય કમાણે, જય કમાણે, લડાઈ કમાણે, બાપા બાપા બાપા, રેલા બા રેલા બા બાપા.
મારો પણ વારો તો આવે છે. નટુ ભગતની જય કમાણી. હા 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 હા.
તમારો ભરોસો ન રખાય. હા, આપણે ખોટ ખોટું ખોટે યાર, રમે તમે આશા સુલાર નાખો, હું ખાટા કરે રહું
એમ એટલે તમને પુરાતન કેમ નહીં સડતું?
એમણે. આ લોખંડની તલવાર, એક ગાડે બે કટકા, એક ગોળ કુંડાળ મારો ને પછી કેમ સુરત પછી શીખી નાખે.
એક ઘાટે બે કટકા. હા, એમ. વાહ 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 ગોટી સાહેબ, વાહ વાહ ગોટી સાહેબ.
પુરાતન ને આવતું એ માવાવાળા બે વેલા પુરાતન ને આવતું. હું કેમ તારે હાથે વાત કરો, પુરાતન ને આવતું.
પુરાતન નથી આવતું?
મેં અગાઉ કીધું છોકરા હે એમ છે.
અહીંથી અણિયાળી જઈ ઇન્જેક્શન લઈ આવો. આજ જેમ હું ગયો તો ઉધરા થઈ જાય.
વાહ, હા હા.
હા હા, ધધક ધધક ધધક, લોહીનો ઢગલો થયો.
ઉભા રહ્યો. હાથ કપાવ્યો કરણીયા છે, ઠૂઠું ગયું બાજુ કામ લોહી કેમ ધોળે એમ?
આ લોહી કેમ ધોળું છે ભાઈ?
ઓલા દેહના માણા કામ ધોળા?
એ તો ભગવાનના ઘરણી કરણી કહેવાય.
ડાગલા પગને કરણે વાવે તુલસી રૂકે એણે મેનડે કાળીમ ડોળા પીળા અન્યાનો છે.
ઓય તારી લીલા ફરે હું આવે વાસીદા કરે એવું છે હું
હા સમજી ગયો. મન્યાના મામે બેબલા બાપા તારા ભાભે કાલે આવી ગયા.
વહી હાચું. મારા ભાભી કે મારા કાકી?
આ કાંઈ કે ભાભી કે આમાં બધું હાલે. હવે સમજા ભાઈ, આ તો કાલે આવી ગયા છે.
હા, એમ
માતાજીનો બક બક આ બોલાવું સંગીત મેં ગાના ગાતા હું, મમતાજ में आवाज काटता हूँ. આ વ્યવહાર કર્યો
પણ તું ગાશ ને આ છે ઈ વ્યાજ છે, તારે ગાવાનું નહીં.
મારે બે અવાજ છે.
એ ગોરી પૂછે સુન ગોરિયા, જય કૃષ્ણ કરિયા, એ હોય ભલે મન કરે એ પીપળ માં ખડતા અસ્તુ હોય પકડિયા અમર પ્રીત મલિક છે. એ પીપળ માં એ હા, આ પ્રેમ કરો મન મેરા બનો.